આપણને અમિતભાઈ મળ્યા તો આપણે એની મુલાકાત કરી લેશું.
અને એને હારે મળીને બહુ મજા આવી અમિતભાઈને, જે એનો સ્વભાવ ને જે કઈ બહુ વ્યવસ્થિત માણસ છે.
તો હાલો બધાય જમવા. જય માતાજી મિત્રો, જો આજે તો બહુ ખુશ થઈ, કારણ કે તમે આમ લુક ઉપરથી જ ખબર પડી જાય કે આજે અમારા આશીષભાઈના સાંદલા છે, એટલે આપણે જવાનું છે હગાઈ કરવા. અને બધાય તો વહી ગયા છે ને ખાલી અમે ગાડી લઈને જવાના છે, એટલે બેન ને હું અને એન પપ્પા તુલસીના એટલા છે. અને તુલસીને ને એની દીદી રમાડવા માંડ્યા છે જો. અને આજે અમે કર્યું છે મેચિંગ મેચિંગ.
હા, જો ત્રણેયનું મેચિંગ.
તુલસી, હાલો દીકરા, હાલો. અને નાના નાના છોકરા વાળાને તમને ખબર જ હોય, રોવાનું શરૂ જ હોય કા બેન? કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, આપણે તમને ત્યાં જઈને જ આપણે હગાઈની વિધિ ને એવું બધું બતાવશું. જો તો આપણે બધાય તૈયાર થઈ ગયા છે. એની મારી પાછળ તમે જોઈ શકો છો, જો અશ્વિનભાઈની ઈ ગાડી લઈને આવે છે ને આપણે બધા મયુરભાઈની ઈ છે, બેન ને ઈ બધાય છે. જો આપણે આવી ગયા છે વાવડી, આપણે આશીષભાઈ હગાઈ કરવા આવ્યા હતા, તમને ઘરેથી કીધું એ પ્રમાણે. તો વાવડી ગામમાં આપણે આવી ગયા છે ને હવે તમને આગળની વિધિ બધી બતાવી હગાઈની. અને અહીંયા છે ઘર. જો આપણે આવી ગયા છે વાવડી, તમને કીધું એ પ્રમાણે આપણે જો અહીંયા આશીષભાઈની હગાઈ છે, એ કોમલ છે. અને તમને કીધું એ પ્રમાણે હવે હગાઈની વિધિ શરૂ થાય છે અને આપણે આ આપણી બધી ફેમિલી. રિંગ સેરેમની હોય એ બધું તમને પછી બતાવશે. ને બેન જો, બેન તો જાણે કેમ એની હગાઈ હોય ને એટલા તૈયાર થઈને આવ્યા છે. અડધા બેનું છે, અડધા આપણે ભાભીયું છે ને અડધા આપણા ઘરના બધા. એ મેડમ, આ જેઠાણી કોમલ માટે ભેટ લાવ્યા છે.
સુવર્ણ સદા સ્નાનમ યદોપદે શરણાધિપતે તતો વીર્યે યથા વિદ્યે નમામિ દિવસ્યમ નાગસુખે શુભમ ભવન્તુ દિવસ્યમ સદા વિદ્યે નમામિ. રૂપિયો શ્રીફળ સુદાનતા દિવસ્યમ સદા નિમિતે રૂપાંતરે શુદ્ધ સ્નાનમ શરણો ગતે નમામિ દિવસ્યમ વિશ્વવેદાય સદા વિદ્યે નમામિ દિવસ્યમ સન્લકો. હરિ ઓમ સ્વસ્તિનાન્દ્રો વાડી સ્વાહા. સ્વસ્તિ જીવન કપાળ ગદ્યો દક્ષિણાગ્રે સુદાનતા દિવસ્યમ.
જો મિત્રો, આપણે સાંડલાનું કામકાજ તો પાછળ ચાલુ છે, પણ જે મોટા યુટ્યુબર એવા અમિતભાઈ આપણે કેવા.
જો આપણે આવ્યા હતા આપણે આશીષભાઈની હગાઈ કરવા, તમને પેલા કીધું એ પ્રમાણે, તો ત્યાં આપણને જો અમિતભાઈને તો તમે બધા ઓળખતા જ હશો, એટલે જો અમિતભાઈ મળી ગયા છે. રિંકલબેન તો નથી આવ્યા, પણ અમિતભાઈ આવ્યા હતા, એટલે આપણે એમ થયું કે હાલો 2 મિનિટ મુલાકાત કરી લેવી. જો કે પેલા ક્યારેય આપણે અમિતભાઈ હારે મુલાકાત કરી જ નથી. આજે
આપણે જવાના હતા એક વાર, પણ કઈ
ટાઈમ જ ન મળ્યો. તુલસી આપણે નાની હતી ને એવું બધું હતું, તો આજે આપણને અમિતભાઈ મળ્યા તો આપણે એની મુલાકાત કરી લેશું.
અને એને હારે મળીને બહુ મજા આવી અમિતભાઈને, જે એનો સ્વભાવની જે કઈ બહુ વ્યવસ્થિત માણસ છે.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો આપણે હવે સંબંધના ઓલે સગાઈમાં આવ્યા હતા અને આપણને ભગવાનભાઈ મળી ગયા અને એ પણ આપણી જેમ જ વ્લોગિંગ કરે છે, તો તેમની ચેનલને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તેમની સાથે મુલાકાત કરીને મજા આવી.
અમિતભાઈને અમે તો ઘણા સમયથી મળવા માંગતા હતા, પણ કઈ ટાઈમ ન મળ્યો. એક બે વાર જાય ગયા પણ ભેગા ન થયા, એ રીતનું થયું.
અને હમણાંથી તો એવું હાલતું કેમ કે મારા કામકાજ હાલતું હતું, એટલે બધા કેમ કહેવાય કે સોશિયલ મીડિયામાં વર્ક કરતા હોય એને મુલાકાત કરવા નતા જતા.
અને જો આપણે રિંકલબેન મળ્યા હોત તો વધારે મજા આવે તો.
કેમ કે ઢીંગલીને હમણાં થોડુંક એમ છે કે દાંતની વાવ છે, એટલે આમ થોડીક તબિયત ઓલી થઈ જાય તાવ જેવી, એટલે એને નથી લાવ્યા. હું ને મારા મમ્મી બે જ આવ્યા છે.
ઠીક.
મિત્રો, આપણે અમિતભાઈને તો મુલાકાત કરી લીધી, પણ જો આ વિપુલભાઈ ને જીગાભાઈ, હિંમતભાઈ પાછળ, એટલે હંધાઈને ભૂખ કદાચ બહુ લાગી ગઈ લાગી છે, એટલે હંધાઈને પહેલા આગળ ઊભા રહી ગયા છે. અને આ બધું જમવાનું ચાલુ પણ થઈ ગયું છે.
જો આપણે બપોરનો સમય થઈ ગયો, સગાઈની બધી જે રસમ હતી એ બધી પૂરી થઈ ગઈ છે અને બપોરનો ટાણું થઈ ગયો, એટલે આપણે બેસી ગયા છે જમવા. તો જો આવી બધી આપણે સરસ મજાનું જમવાનું છે, તો હાલો બધાય જમવા. તો બધાય જમવા બેસી ગયા છે. ત્યાં જો નીચે બધી બહેનો, આપણી બધી બહેનો નીચે જમવા બેઠી છે અને બધાય જમવા બેસી ગયા છે.
તો મિત્રો, આપણે ભૂરાના સાંડલામાં ગયા હતા, એ સાંડલો કરીને અત્યારે ઘરે પણ પાછા વી આવ્યા છે. અને તુલસીની મમ્મી અને તુલસી જમાડવા મળી છે અને આપણે હવે જવાનું છે દુકાને.
જો આપણે હગાઈ હતી તો એ તો આપણે પતી ગઈ અને ઘરે વહી એવા તડકો બહુ જ હતો નહીં?
હા.
અને જો બેન તે તડકાના થોડાક આમ લૂઝ પડી ગયા છે કા તુલસી? અને હવે તુલસી પપ્પા જાય છે દુકાને ને આપણે આપણું કામ રેગ્યુલર, આપણે જે ઘરનું કામ રેગ્યુલર હોય એ બધું કરવાનું છે. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. તો તમને વિડીયો મારો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર કહેજો અને અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Bye bye.